ગામ ગડસઈ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ગ્રામ પંચાયતમાં સરપંચને વારંવાર રજૂઆત કરવાથી તેમજ લેખિત પણ આપ્યું છે આ રસ્તા માટે, તોય આની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. સાંતલપુર તાલુકાનું ગડસઈ ગામ. જો આ કિચડ, આ કિચડમાં બાઇકો પણ આમ જો બાઇકો, માણસ તકલીફ પડે છે, તેમજ શાળાએ જતા બાળકોને પણ ખૂબ જ તકલીફ પડે છે. આ રસ્તાનું કોઈ પણ ધ્યાન દોરવામાં આવતું નથી. તારીખ આજે ત્રીસ ત્રીસ છ બે હજાર પચીસ સોમવારને સાંજનો છ અને દસ મિનિટનો છે આ વીડિયો. તેમજ અમરાપુર જતા સાધન વ્યવહાર અને ગામના તમામ લોકો જે ડેરીએ દૂધ ભરાવા જતા ગામ લોકોને આ હાલાકી ભોગવવી પડે છે. જો આ કીચડ.